વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર ભાદરવા મહિનાની પૂનમ આવી રહી હોવાથી આ પૂનમ દરમિયાન અગિયારસથી લોકો યાત્રાધામ ઢીમાની અંદર વિરાજમાન ધરણીધર ભગવાનના ચરણોમાં શીશ નમાવવા માટે પગપાળા યાત્રા તેમજ વાહનો મારફતે હજારો લાખોની સંખ્યામાં ભક્તજનો ઉમટી પડતા હોય છે. ત્યારે અવારનવાર ભક્તજનોને યાત્રાધામ ઢીમાની અંદર કોઈપણ જાતની અગવડતા ન પડે તેને લઈને આજે ઢીમા ગ્રામ પંચાયત દ્વારા બસ પાર્કિંગ વ્યવસ્થા જગ્યા ઉપર સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયતના સરપંચના પિતા રાજપૂત માનાભાઈ ધુડાભાઈ અને ગ્રામ પંચાયતની અંદર પટાવાળા તરીકે વર્ષોથી સેવા આપી રહેલા ભાણાભાઈ વજીર દ્વારા પાર્કિંગ વ્યવસ્થા સ્વચ્છ રહે અને આવનાર ભક્તો તેમજ વાહન ચાલકોને કોઈ જાતની ગંદકીની અગવડતા ઊભી ન થાય તેને લઈને આગેતરું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ ગંદકીને ટ્રેક્ટર ટ્રોલી તેમજ લોડર મારફતે જ્યાં પણ ગંદકીના ઢગલા દેખાયા ત્યાં તેની સાફ સફાઈ કરી યોગ્ય વ્યવસ્થાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અહેવાલ વિષ્ણુ ચૌહાણ, ઢીમા.